હવે વીસ મિનિટ રહી છે અને આ વીસ મિનિટ પછી જે છેલ્લા તબક્કાનું, ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. છેલ્લી વીસ મિનિટ થઈ છે. Ahmedabad ના વોટરોએ પણ આજે ઉત્સાહભેર મતદાન કર્યું છે. ત્યારે આવો જાણીએ કે મતદારોને કઈ બાબતે ધ્યાને લઈને તેમણે મત આપ્યો હતો.
મતદારો પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે આવો જાણીએ મતદાતાઓ પાસેથી તેમની આવનારી સરકાર પાસે શું આશા અપેક્ષાઓ છે. આપનું નામ શું છે?
જયેશ ભટ્ટ મારું નામ છે.
જી
અમે બિઝનેસ પર્સન છીએ.
જી ચોક્કસ. આપ વેપારી છો, એક વેપારી તરીકે તમારી આવનાર સરકાર પાસે શું આશા અપેક્ષાઓ છે?
અમારી આવનાર સરકાર પાસે એટલી જ અપેક્ષા છે કે જેટલા કાયદા સરળ કર્યા છે ને હજી વધારે સરળ બનાવે તો તેનાથી વેપારી વર્ગને ને આમ પબ્લિકને ફાયદો થાય એવી અમારી અપેક્ષા છે.
આપનું નામ શું છે?
શાર્દુલ દેસાઈ છે.
જી, આપે આ વખતે મતદાન કર્યું છે, કયા એવા મુદ્દાઓ છે જેના આધારે આપે મત આપ્યું છે?
મેં દેશની સુરક્ષાને લઈને મતદાન કર્યું છે.
આ વખતે મેં મતદાન કર્યું છે નવી શિક્ષણ નીતિ આવે એના માટે. હેલ્થ અને એજ્યુકેશન બંને ફ્રી થવા જોઈએ એના માટે મેં મતદાન કર્યું છે. જેમ કે એલડી એન્જિનિયરિંગ કોલેજ છે, તો એમાં ત્રણ શિફ્ટમાં એન્જિનિયરિંગ કોલેજ ચલાવવી જોઈએ તો ગુજરાતના યુવાનોને શિક્ષણ મફત મળે. અને એલજી હોસ્પિટલ કે વીએસ હોસ્પિટલ બનાવી એમાં તમામ ગરીબ દર્દીઓને એમઆરઆઈથી માંડીને સર્જરી પણ ફ્રી મળે અને આ દેશના યુવાનોને રોજગારી મળે એના માટે નવી એચઆરડી શિક્ષણ સિસ્ટમ એટલે નવી શિક્ષણ નીતિ લાવીએ તો રોજગારીને લક્ષી જ ભણવાનું આવે તો યુવાનોને તાત્કાલિક નોકરી મળે.
મારો વોટ વિકાસને, મારો વોટ વોટ વિશ્વાસને અને આવનારી પેઢીને જાગૃત થઈને અને આજે જે વિકાસની હરણફાળ ચાલી રહી છે અને આવનારા દિવસોની અંદર યુવા ધન જેટલી બી આશા લઈને બેઠું છે એ આવનારી સરકાર તેને પરિપૂર્ણ કરે તેવી શુભકામના.